મારું નામ રાહુલ કુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતાં જતાં એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતાં ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા ત્રણ જણા, બધા થઈને કુલ પાંચ જણા હતા. મારવામાં પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાવ્યા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને 2 કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ, જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કા કુલ સાત માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે 70,000 રૂપિયા ભરી મને છોડવી લાવ્યા હતા. મારા ખિસ્સામાં 3500 રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, ત્રણ વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ.